ગાઈસ, હું આવી છું ઓડિશન દેવા માટે અને આ જ છે સોનલ નથવાણી.
નાકરાણી.
નાકરાણી, યસ. ઓડિશનનો મને બહુ શોખ હતો. મેં કોઈ દિવસ મારી જિંદગીમાં ઓડિશન નથી આપ્યું, પણ મને બહુ ઈચ્છા હતી કે હું ઓડિશન દેવા જાઉં અને આજે મને મોકો મળ્યો છે. આવી છું સાઉથ બોપલ. આપણું એડ્રેસ બોલો બેટા.
સાઉથ બોપલ છે, રિલાયન્સ ટ્રેન્ડ્સની સામે, ગાલા જીમખાના રોડ.
યસ.
ને WFF modelling and acting academy છે. બહુ જ સારું મૂવી છે. ગુજરાત ટાઈમ્સ મૂવીનું નામ છે. હિન્દી સેલિબ્રિટી પણ છે, ગુજરાતી સેલિબ્રિટી પણ છે. તો do your best, Jassidadi.
Thank you so much. મને બહુ ઈચ્છા છે, મેં ઓડિશન નથી આપ્યું કોઈ દિવસ. આજ પહેલા વાર કે હું દેવા આવી છું. પિક્ચરમાં કામ કરી લીધું પણ ઓડિશન નથી દીધું મેં.
પણ આનો બી એક એક્સપિરિયન્સ કરી લ્યો, તમને મજા આવશે.
એક્સપિરિયન્સ, હા યાર, અનુભવ કરવો જરૂરી છે.
ચોક્કસ.
चलो बेटा, हेलो. ये सब मेरे जितने हैं, मेरी उम्र उसकी उम्र सरखी है. ओके, हम सब छोटे छोटे बच्चे हैं. યસ, ચલો, નાઇસ મીટ you, bye. એક એવી ટેલેન્ટેડ એક દીકરીને મળવા જઈ રહી છું. લાગે છે નાની, પણ બધાનું રજિસ્ટર કરે છે એ પણ લેપટોપમાં.
ઓકે, મેં કીધું બીજે જતા રહ્યા ને લોકેશન શોધતા
ઓકે, હેલો, શું નામ છે તારું?
વાંધો નહીં, વાંધો આંશી.
આંશી લેપટોપમાં બધાનું રજિસ્ટર કરે છે. I am so proud of you. એની માં કોણ છે? એની માં આવે છે, દીકરી આવી જોઈએ ને. મોરના ઈંડાને ચિતરવાપણું ના હોય એ સાબિત થઈ ગયું યાર. યસ, આ નેહલની, આલા સોનલની દીકરી છે ભાઈ. 100 શિક્ષક એક માં, પ્રૂફ થઈ ગયું. સરસ મજાનું ઓડિશન આપીને હું નીકળી ગઈ છું. હવે હું જઈશ મારા ઘરે. ઓકે, ચાલો, તો પહેલું ઓડિશન મારું હતું. જોઈએ હવે શું થાય છે આગળ. Nice meet you. Okay, મસ્ત રહ્યું. બધા ઓળખે છે. ઓડિશન દેવાવાળા મને ઓળખે છે. બહુ સારા ઉપેન્દ્રભાઈ ત્રિવેદી હતા. એ મને પગે લાગી કે ઓડિશન સારું રહે એવું મને આશીર્વાદ આપો. અને મેં એમને કીધું કે મને આ શુભેચ્છા પાઠવો કે મારું ઓડિશન સારું રહે. અરસપરસ હતું પણ બધા ઓળખી ગયા, નો ડાઉટ. किधर गया वो बच्चा? यस, बहुत अच्छा रहा मेरा ऑडिशन. फर्स्ट मेरा था एंड सुपर हिट रहा. હેલો, કેમ છે બેટા? બસ, ઓડિશનમાં બધા ઓળખી ગયા મને.
કેમ ના ઓળખે?
Yeah, thank you so much. આવી જા મારા બ્લોગમાં. હેલો.
હેલો હેલો, કેમ છો બધા?
મજામાં. તારું નામ શું બેટા?
મારું નામ કરણ છે અને મારી પણ ચેનલ છે. It's Karan, it's prank zone करके है और दूसरा गलगलिया है उनके नाम કરણ વાઘેલા.
પ્રેન્ક ઝોન? તું પ્રેન્ક કરે?
या પ્રેન્ક કરે છે, હા.
તો આપણે મળીને કરીએ કંઈક યાર.
શ્યોર શ્યોર, કઈ કરીએ.
પાકું?
પાકું પાકું. આયો કેમેરા.
પાકું. ઓ my God, પાકું. હેલો, આમ જુઓ તો કોણ કે બેન તમારી સાડી
આ બાજુ ધ્યાન જ નહીં.
સાડી લટકે છે, અમને જીવ બળે છે. એ બેન, એ ગઈ બેન સાડી. એમ બોલે બોલે સાડી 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 સાડી.
ધ્રુવ પ્રજાપતિ, વાહ ભાઈ વાહ, અરે વાહ, અરે thank you so much બેટા. મેં કીધું બે વાર ગાડી આણે ઘુમરા મારી, મેં તો આ કંઈક ઓળખ્યું તો લાગે. અરે વાહ વાહ, thank you so much બેટા, જય માતાજી. આચીન ચલાવજે બેટા. રૂપિયા વાળાને ઊંઘ ન આવે ને રૂપિયા વાળા એન્જોય ન કરે એવો એન્જોય આજ કરે છે. જો કેટલો મસ્ત કરે છે, બાકી છે ને મસ્ત રામ હેપી માણસ, હેપી યસ. ખુશ રહેવા માટે કશું જોતું નથી, ખુશ રહેવા માટે જોઈએ છે. મારી એક ભૂલના હિસાબે બાજુવાળાને મેં તો સાબુદાણા મેં પલાળાયા હતા. મેં કીધું આજે કાલે અગિયારસ એટલે લગભગ 9 તારીખે ને, અલા નોમના દિવસે સાબુદાણા મેં પલાળ્યા ને બાજુવાળાને મેં પલાળવા દીધા હતા કે અગિયારસ છે. ઓલું ગીત મને યાદ આવ્યું, ભજન, સવારના પરમાં સાટલો પહેરી ગઈ પાડોશણ ઘેર, અગિયારસ કરવી છે. મારી ભૂલના હિસાબે એમણે પણ નોમના દિવસે સાબુદાણા પલાળી દીધા. આ અમારા પાડોશી છે નૈનાબેન. હે નૈનાબેન, મારી યાર તમે ભૂલ કરી ને?
હા, ભૂલ થઈ ગઈ અને ઓછા પલાળાના ઉતાવળમાં.
અરે અરે, એ સાબુદાણા ફ્રીજમાં મૂકી દીધા અને આજે આજ અગિયારસના દિવસે મને થોડુંક શીખવાડે.
હા, આજે અગિયારસ ના કર્યું.
એ બહુ મસ્ત માસ્ટર છે રસોઈના અને ટિફિન સર્વિસ પણ બહુ સરસ છે એમની. એમની રસોઈ બહુ ફર્સ્ટ ક્લાસ છે, એટલે બધા ટિફિન મંગાવે છે એમની જોડે. એટલે આજે હું શીખી લઉં છું, પછી હું મારી રીતે બનાવીશ અને નૈનાબેનને ખવડાવીશ.
મારાથી વધારે સરસ બનાવશે અને મને ખવડાવશે.
ના, એ ગેરંટી તો નથી આપતી, કારણ કે એમના હાથની રસોઈ બહુ મસ્ત હોય છે.
એવું ન હોય, એવું
ના ના, ખરેખર ના, આમાં કરો. નોમના દિવસે પલાળી દીધા એટલે મારું થોડુંક એવું કામ કરે. ચશ્મા વગર મેં પેલું તારીખ એમાં જોયું ને નૈનાબેન, એટલે મને એમ છે કે આજે દસમ છે ને કાલે અગિયારસ છે.
પણ તમે તો દસમ જોઈ લીધી, અહીંયા બીજાના દસમ જોવડાવી દીધી, એનું શું કરવાનું?
એટલા વિશ્વાસ મારી ઉપર, મને મેં કીધું તરત પલાળી દીધા એમને.
તરત પલાળી દીધા ને એણે પલાળ્યા, મેં પલાળી દીધા.